નમસ્તે. સૃષ્ટિના સર્જનારને કોટી કોટી વંદન, જેમને અમૂલ્ય અને કોઈ કિંમત આંકી ન શકાય તેવો અનમોલ મનુષ્ય અવતાર આપેલો છે. ખભાના ફ્રેકચર પછીની કસરતો આ વિડીયોમાં જોવાની છે. પ્રાથમિક કસરત જ જોવાની છે. આ વિડીયોમાં સીધા સૂઈને થોડીક કસરત જોવાની છે, જે ખભાના ફ્રેકચર પછી મુવમેન્ટ ઓછી થઈ જાય છે, હાથ પૂરેપૂરો આપણો ઉપર નથી થતો, એ કયા એંગલે ઊંચો નથી થતો, ક્યાંથી અટકે છે, એ સાયન્ટિફિક બધી એક્સરસાઇઝ ફિઝિયોથેરાપી સારવારમાં ઘણી બધી કસરતો છે કે જેનાથી આપણે એની રેન્જ મેળવી શકીએ. જે ખભો કેટલા એંગલે અટકે છે, કયા મસલ્સ ઉપર આપણે વર્ક કરવાની જરૂર છે, એ એંગલે જો આપણે સાયન્ટિફિક એવિડન્સ આગળ વધીએ તો એ રેન્જ આપણને લાંબા ગાળે મળવાની જ છે. પણ ડે ટુ ડે કરવાથી એમાં ઘણા બધા ફેરફાર થાય છે. અને ફિઝિયોથેરાપી સારવારમાં ઘણી બધી એક્સરસાઇઝ એવી છે, એવું નથી કે ઇનિશિએશનમાં આપણે આટલી આજે એક્સરસાઇઝ કરી હોય તો એ લાંબો ટાઈમ કરીએ એવું નથી. એમાં અઠવાડિયે અઠવાડિયે પાંચ પાંચ દિવસે અમુક અંતરે ફિઝિયોથેરાપી સારવારમાં ઘણા બધા વિકલ્પ છે કે એમાં પ્રોટોકોલ ચેન્જ કરવા પડે, કે આ સ્ટેજમાંથી આપણે પાસ થઈ ગયા હોય તો બીજા સ્ટેજની એક્સરસાઇઝ કરવી પડે, બીજા સ્ટેજમાંથી પાસ થઈ ગયા હોય તો ત્રીજા સ્ટેજની એક્સરસાઇઝ કરવાની હોય છે. એમાં ઘણી બધી અલગ અલગ ટેકનિક છે કે કયા એંગલે કયા રેન્જમાં અટકીએ છે, એને અનુરૂપ ફિઝિયોથેરાપી સારવાર આગળ ને આગળ વધવાથી એમાં એંસી નેવું ટકા કે સો ટકાની નજીક એ પહોંચી શકાય છે. ઓર્થોપેડિક કન્ડિશનમાં, મસ્ક્યુલો સ્કેલેટલ કન્ડિશનમાં પણ એ સિસ્ટમેટિક થવાથી, જો પેશન્ટની ધીરજ રાખવાથી અને રેગ્યુલર થવાથી એમાં ઘણું બધું આપણને રિઝલ્ટ લાંબા ગાળે ધીરજપૂર્વક મળે છે. બા, હાથ ઊંચો કરો તો ડાબો હાથ કેટલો થાય છે ટેકા વગર? હવે થાય છે વધારે?
ના, હવે ન થાય.
બરાબર છે, નીચે લઈ લ્યો. હવે આપણે કસરત જોવાની છે. કોણીમાંથી હાથ વાળેલા છે બાએ. હવે કોણીથી બા ઓછાળને નીચે વજન આપો, દબાવો, બંને હાથથી નીચે વજન આપો.
વજન આપો.
કોણીથી નીચે વજન આપવાનું છે એટલે અહીંયા સુધી અસર થશે, આઇસોમેટ્રિક કામ થશે સ્નાયુનું. નીચે વજન આપો બા,
વજન
નીચે આમ જોર કરજો. આ આ કોણીના નીચેના ભાગથી, હાથના નીચેના ભાગથી દબાવી રાખો એટલે આ સ્નાયુઓ ટાઈટ થાય એવું લાગશે બા.
એવું એક સાથે જેટલી વાર થાય એટલું દિવસમાં દર એક બે કલાકે વારંવાર રિપીટ આપણે કરી શકશું, જેટલી વાર થઈ શકે એટલી વાર. નેક્સ્ટ. હવે હાથ સીધો છે, હવે બહારની તરફ ફેરવવાનો છે. ફેરવો, ખભાથી કાંડા સુધીનો હાથ ફેરવવાનો છે બહારની તરફ, અંગૂઠાથી બહારની સાઈડ ફેરવો આખો હાથ. એટલે આ ઉપરના જે સ્નાયુ છે થોડાક ટાઈટ થઈ ગયા, કોન્ટ્રાક્ટ થઈ ગયા, થોડાક રિલેક્સ થશે, ફ્લેક્સિબલ થશે. થોડીક વાર બહાર રાખજો, ચાર પાંચ સેકન્ડ, પછી હાથને પાછો લઈ લો અંદરની તરફ, લઈ લો પાછો અંદર. સરસ. એવું એક સાથે તમે પાંચ વાર, દસ વાર, એક વાર પાછું ફેરવી દો બા આખો હાથ ખભાથી કાંડા સુધીનો. થોડીક વાર રોકો, એટલે આનાથી દુખાવો નિયંત્રણમાં રહેશે અને ફર્સ્ટ સ્ટેજની પ્રાઇમરી કસરત છે ખભાના ફ્રેક્ચર પછીની, અને મુવમેન્ટ આપણે વધારે ધીમે ધીમે મેળવી શકશું. બીજી કસરત, બંને હાથ ભેગા કરીને બંને હાથ એક સાથે ઊંચા કરો બા, ધીમે ધીમે સાવ શાંતિથી કરવાનું છે, જેટલો થાય એટલો. આ જ્યાં સુધી જાય ત્યાં સુધી. તમને એમ લાગે દુખે છે એટલે અટકી જાજો.
બસ એટલે એટલે થાય.
હા બસ, કાંઈ વાંધો નહીં, હવે થોડીક વાર રોકી રાખો સાજા હાથની મદદથી.
જાય છે પાછળ.
જાય તો લઈ જાઓ,
ના, હવે ના જાય, હવે દુખે.
કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો. થોડીક વાર રોકી રાખો પાંચ સાત સેકન્ડ, પછી ધીમે ધીમે નીચે લાવો. આંચકો ન લાગવો જોઈએ. નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો બા, શાંતિથી. બીજા હાથની મદદ લેજો એટલે હાથ આમ પછડાય છૂટે ને એવું નહીં લાગે તમને. ધીમે ધીમે સીધે સીધો તકલીફ પડતી હોય તો કોણીમાંથી વાળીને પછી નીચે લેવાનો બા, હો તો ઓછો દુખશે.
આ કોણ વાત.
હવે પાછા બંને હાથ ભેગા કરીને ઉપર લ્યો શાંતિથી, ધીરે ધીરે. અને કોણી એકદમ સીધી ન થાય તો કાંઈ નહીં, કોણી વળેલી હશે તોય ચાલશે શરૂઆતના સ્ટેજમાં, બરાબર છે. કોણીમાંથી હાથ થોડોક વાળીને રાખશો ને તો અહીંયા ટેન્શન ઓછું આવશે અને હાથ વધારે પાછળ જશે. કોણીમાંથી સ્ટ્રેટ કરવાની કોશિશ કરશો ને તો હાથ થોડોક ઓછો જશે. થોડીક વાર રોકી રાખો બા. હા, ધીમે ધીમે નીચે લઈ લ્યો. હવે નીચે મૂકો બા, બરાબર છે, સાવ નીચે. કોણીમાંથી વાળીને રાખો હાથ, કોણીમાંથી વાળી નીચે મૂકશો ને તો સહેલાઈથી મૂકી શકશો, ઓછી તકલીફ પડશે બા. હવે હાથ વાળી દો બા કોણીમાંથી, અને અંકલ ઓસીકું છે ને, હાથ અને છાતી વચ્ચે ઓસીકું રાખી દેજો, બરાબર છે. એકદમ બગલ સુધી પહોંચે એટલું અંદર જવા દો. હાથ થોડો પોળો કરજો બા, દુખે ને એટલો જ કરજો, બસ બસ હો બસ. હવે કોણીમાંથી કાટખૂણે હાથ રાખીને હથેળી છત તરફ, મુઠ્ઠી ખુલ્લી. હવે કોણીના અંદરના ભાગથી, આ ભાગથી ઓશિકાને દબાવો બા, ઓશિકાને દબાવી રાખો.
હવે ઓશિકાને દબાવો, કોણીથી દબાવો.
આ આ આઇસોમેટ્રિક વર્ક થશે, દબાવો. પેઇન ફ્રી રેન્જમાં શરૂઆતમાં આઇસોમેટ્રિક એક્ટિવેશન બહુ જ જરૂરી છે રિહેબિલિટેશનમાં, કે એનાથી આપણે મુવમેન્ટ મેળવી શકશું, સ્ટીફનેસ ઓછી થશે અને દુખાવામાં જરાય વધારો નહીં થાય અને એઝ અ સ્ટેબિલાઇઝર વર્ક કરશે આઇસોમેટ્રિક એક્સરસાઇઝ. રોકી રાખજો બા.
કોણીના ભાગથી ઓશિકાને દબાવીને રોકો, રોકી રાખજો. સરસ, ફાવે છે? હા, બસ થોડીક વાર રોકીને પછી છોડી દેજો, ચાર પાંચ સેકન્ડ પછી ઢીલો મૂકો આ ભાગ. ઓશિકાને પછી દબાવવાનું નહીં, પછી પોળો કરવાની જરૂર નથી, ત્યાં ત્યાં રાખવાનો રિલેક્સ કરીને. પછી પાછું દબાવો, બા દબાવો. સરસ. હા, બસ શાંતિથી. શરીર એ ટાઈટ ન થવું જોઈએ, થાય એટલું જ કરવાનું છે. ધીરે ધીરે એ એક સાથે પાંચ વાર, દસ વાર, જેટલી વાર થાય એટલું દિવસમાં ચારથી પાંચ વાર આરામથી થઈ શકશે. એટલે આપણે જોઈ ખભાના ફ્રેકચર પછીની સૂતા સૂતાની કસરતો. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.